Rajkotમાં વધુ એક હત્યાનો બનાવ બનતા ચર્ચાનો વિષય બન્યો છે. એના ભાઈનો ફોન આવ્યો પછી મને ખબર પડી કે આખી ઘટના આવી રીતે બની છે. આ હત્યાનો બનાવ છે કે પછી અન્ય કોઈ? સમાચારોમાં વાત Rajkotની કરીએ તો Rajkotમાં વધુ એક હત્યાનો બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. છેલ્લા 2 મહિનાથી સતત હત્યાના બનાવો રાજકોટ અને આસપાસના વિસ્તારોમાં બની રહ્યા છે, ત્યારે Rajkotના ભગવતીપરામાં એક હત્યાનો બનાવ બનતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. જી હા, Rajkotમાં વધુ એક હત્યાનો બનાવ બનતા ચર્ચાનો વિષય બન્યો છે. સાથે જ ભગવતીપરામાં મહિલાની કરપીણ હત્યા થતા ચકચાર મચી ગઈ છે. માથું છૂંદેલી હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવતા પોલીસ જે છે તે હાલ તપાસમાં લાગી છે. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી અને હાલ અલગ દિશામાં તપાસ હાથ ધરી રહ્યા છે. રાત્રે પાણીપુરી ખાવા મહિલા નીકળી હતી, તે બહાર નીકળી હતી. તેમના પતિને પણ જાણ કરી હતી કે હું અહીંયાથી પાણીપુરી ખાવા માટે જાઉં છું, તમે રિટર્ન આવો ત્યારે મને લેતા આવજો. એ બાદ સ્નેહા આસોડિયા નામની મહિલા જે છે તેની હત્યા થઈ જાય છે અને વહેલી સવારે એ ખેતરની અંદરથી તેમની લાશ મળી આવે છે. પાણીપુરી ખાવા જતા પહેલા મહિલાએ તેમના પતિને જાણ કરી, એ બાજુથી આવો તો મને ઘરે લેતા આવજો તેવી વાત એ પતિએ પણ મીડિયા સામે કરી. જ્યારે હું ઘરે આવ્યો તો સ્નેહા ઘરમાં ન હતી તેવી વાત પતિએ કરી છે. એના ભાઈનો ફોન આવ્યો પછી મને ખબર પડી કે આખી ઘટના આવી રીતે બની છે તેવી વાત પતિ દ્વારા કરવામાં આવી છે. આ હત્યાનો બનાવ છે કે પછી અન્ય કોઈ બીજો આખું એંગલ છે તેની તપાસ જે છે તે પોલીસ એ અલગ અલગ દિશાઓ જે છે તેની અંદર તપાસ કરી રહી છે. પરંતુ હાલ જે માહિતી મળી રહી છે એ માહિતી મુજબ જોવા જઈએ તો રાત્રિના સમયે એક મહિલા કે જે પાણીપુરી ખાવાનું કહી ઘરેથી નીકળે છે, પરંતુ એ સવાર સુધી નથી મળતી અને સવારે અચાનક તેમની લાશ મળી આવે છે. આ ઘટના પોલીસ માટે પણ ખૂબ એ આઘાતજનક કહી શકાય, કારણ કે છેલ્લા કેટલાય સમયથી અને આ જે હત્યા થઈ છે તેમાં એવી માહિતી મળી છે કે મહિલાની જ્યારે હત્યા કરવામાં આવી તો તેના કાન અને નાક જે છે તે કાપી નાખવામાં આવ્યા છે. આવી કરપીણ હત્યા જે છે તે આ મહિલાની કરવામાં આવી છે. હવે હત્યારો કોણ છે, શું પારિવારિક કોઈ ઝઘડાનું, આ અંગત અદાવતનું કોઈ કારણ હશે કે કેમ, એ પણ એક સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે પ્રતિક્રિયાઓ શું આવી રહી છે આખી ઘટનાને લઈને, પેલા એ પણ સાંભળીએ.
મારા પત્ની છે.
શું બનાવ શું બન્યો હતો?
બનાવ એવું બન્યું છે કે એ રાતે પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો
કઈ જગ્યાએ પાણીપુરી ખાવા ગયા હતા?
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાઉં ને તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો. લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
તમને કઈ રીતના જાણ થઈ?
મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે અમને આવ્યું છે મોબાઈલમાં એ કે.
તમને કોઈ ઉપર શંકા?
મને કોઈ ઉપર શંકા એવી નથી.
તમારી શું માંગ છે?
માંગ એ છે કે આજ મારી ઘરવાળી એ હતી, કાલ બીજાની ઘરવાળી થાય. રસ્તો એવો ખરાબ છે, કાલ સવારે બીજા કોઈ એવી રીતે બની શકે.
તમારે ક્યારે ઘરમાં ઝઘડો થતો હોય એવું કંઈ હતું?
નાના મોટા ઝઘડા બધા અમારે થતા, પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું.
પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા એવું હતું?
હા, પાણીપુરી ખાવા ગયા એ બાજુથી જ હું આવેલો તો પછી એ મને ભેગી ક્યાંય થઈ નથી.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા 33 વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ ઘરનું જે કકળાશ હોવાની વાત છે કે કોઈ પ્રાથમિક અંદાજે અત્યારે?
ના, હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું, પણ એની તપાસ ઊંડાણપૂર્વક થશે.
સાહેબ,
ક્યારે ઘરેથી નીકળ્યા હતા? છેલ્લી કોઈ પરિવાર સાથે શું વાત થઈ હતી?
એ રાત્રે 7:30 8 વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
ઘરે કઈ કહીને ગયા હતા ક્યાં જવાનું એવું કઈ વાત?
ઘરે સાંજે નીકળેલા, એટલે પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા, ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવેલ છે.
સાહેબ, બીજા કોઈ ઈજાના નિશાન છે ખરા?
ના, બીજો કોઈ હત્યા એમની માથાના મોઢાના ભાગે અને માથાના ભાગે પાછળના ભાગે થવાના કારણે થયેલ છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું કંઈ સામે આવ્યું છે કે અહીંયા જ હત્યા કરવામાં આવી છે કે હત્યા કર્યા બાદ અહીંયા?
હા, હાલના સંજોગો જોતા અહીંયા સ્થળ પર જ હત્યા થયેલ છે એવું માની શકાય.